નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સફળ અભિનેત્રી મમતા સોનીની આગામી ફિલ્મ ભાઈ એક રક્ષકનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું અને અત્યારે mamta soni ફૂલ ફોર્મમાં ચાલી રહ્યા હોય એવું લાગી રહ્યું છે, કેમ કે દોસ્તો, વીસ સપ્ટેમ્બરના રોજ પ્રતિકાર ફિલ્મ આવી રહી છે અને mamta soni back to back ધડાધડ ફિલ્મો સાઇન કરી રહ્યા છે. તો દોસ્તો, આ ફિલ્મની અંદર mamta soni પોલીસ ઓફિસરની ભૂમિકામાં જોવા મળવાના છે અને આ ફિલ્મમાં વિક્રમ ઠાકોર તો નથી, પરંતુ વિક્રમ ઠાકોરના હમશકલ એવા વસંત ઝાલા આ ફિલ્મની અંદર જોવા મળશે. તો દોસ્તો, આ ફિલ્મની સ્ટાર કાસ્ટની વાત કરવામાં આવે તો આ ફિલ્મની અંદર વસંત ઝાલા, mamta soni મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. આ ઉપરાંત વૃત્તિ ઠક્કર, જયમિની ત્રિવેદી, કૃષ્ણા ઝાલા, જાનુ રાવલ, પ્રકાશ મંડોરા, જતીન અમીન, દેવો વગેરે જેવા સ્ટાર આ ફિલ્મની અંદર જોવા મળશે. અને આ ફિલ્મના પ્રોડ્યુસર ડિરેક્ટર તરીકે હિમાંશુ ચૌહાણ છે કે જેમણે અનેકો યુટ્યુબ પર ટેલિફિલ્મોનું સફળ દિગ્દર્શન કર્યું. આ ફિલ્મની સ્ટોરીની વાત કરવામાં આવે તો હિમાંશુ ચૌહાણ અને સંજુ ઠાકોરે લખી છે. ગીત પણ પિન્ટુ રાજા અને સંજુ ઠાકોરે લખ્યા છે. તો દોસ્તો, તમને શું લાગે છે કે mamta soni વિક્રમ ઠાકોર વગર પોતાના દમ પર આ ફિલ્મને સફળ કરી બતાવશે? તો કોમેન્ટ કરીને અવશ્ય અમને જણાવજો.